સીતારામ બધાયની. તો સવારમાં હું છે ને થોડીક મેથી લેવા આવી. મેથી તો હાવ જવો એલી થઈ ગઈ, પાકે ગઈ. તો એમાં ઘાં ઘાં કૂણા કૂણા જાય એમાં કમરા હે જઈને મેથી વાળું પરોઠું કરી દેવું હોય ને એવા હાટું. જે થોડા ઘાં ઘાં કૂણા કૂણા કમરા હે, બાકી તો આમાં બધા એમાં હિંગું થઈ ગયું. બકાલું હોય પછી જવો આ પાલક હે એમાં બી થઈ ગયા. આ વેલી વાવી તે ડુંગળી પછી પાકે ગઈ. વટાણાને વેસમાંથી ધાણા ઉપાડ્યા તો એ હા વેઠા પછી પડે ગયા. ધાણાના સપોર્ટમાં કાં ઊભા હતા, ધાણા ઉપાડે લીધા એટલે પછી હેઠા ઢરે ગયા. હું થોડીક મેથી લેલા, કૂણા કૂણા કમરા હે ને એ જઈને પરોઠું કરવું હોય ને તો એમાં નાખવા થાય તો અસલ લાગે મેથીવાળું પરોઠું ખાવાનું. કુંજુ બોલે સેટિયું સેટિયું, એ અટાણે લે કુંજુ જેવો જાય સેટર્યું હોય. હમણાં કુંજુના ઘેરા ઠાવકા દેખાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાની. હાલો જો પોયરી જાઉં મોડું મોડું.
મોડો મોડો પ્લાન થયો. હા
હા, ગઈ ને જ ના હમણાં કદુક નહીં જે આવા હતી મય ભેગી.
હા, આશાને ઘેર જઈ આવે.
હા
એક દવાખાને જવાનું હે તે બધે હાથી મોહિની હે જવાનું, માની તને જ જવાનું, ભેગા રોગા જાય.
હા ભેગી જ્યાં હતા.
લે લ્યો, હું જરીક ઓલો બેઠો રૂમમાં જઈને બેહાડ્યો ને
હા, જરાક
ટમેટા, રીંગણા, મરચાં.
હો તમે તાણે જોતા હોય તો દીજે.
એ આ ટમેટા ઓલા હું આગળ લઈ આવી.
હા, એમાંથી દે ને થોડા ચાર પાંચ શાક કરવાનું કરે.
હા હા,
પેલા ધ્યાન રાખજો. હું ભાઈ તો હું આવે દીજે તમે
એ હુવે જાય આગળ જરીક ખાય તો ખવડાવે ને પછી હુવરાવે.
નકર દવા પીવાઈ ગયા તો તાવ ન આવે.
હા,
આ કેમ કાઢે દી
કાં ટીંગાડ દે ઓલી કરો
ઓલી કર ઓલી કર. હા, તા એક ચોરી
પગા માથે આવી પણ હમ.
એ હાલ છે પૂગી જાય.
ઉપર
હે
હવે પછી વાં જાશું હો ને
હા હા હાલો એવું છે.
તડકો છે ગો બપોર છે ગો. એ તડકો છે ગો.
જઈને આજ શરદી થાય, કાલુ નહીં થાય, કાલુ દીની હે શરદી. આજ રાતે ત્યાં ઉજાગરા થયા, એ ઘડીક વાર જ હૂતો રાતી, કામ નાક બંધ થઈ જાય ને પછી ઓછી તને ઉધરો આવે ને ત્યાં વિપકા જેવું થતો હતો. દવા નથી પીતો, હવે એને પીવરાવી તો ઉલટી કરે નાખી. થોડીક પીએ તો પીવરાવી એવું બધું હે. થોડીક ખાઈ તો ખવડાવો. હવે તો થોડુંક પરોઠું ખવડાવ્યું તો તેની ખાધું હતું. અટાણ વાર થોડુંક ખાઈ તો ખવડાવે ને માન ગા પોરી શાક ને રોટલા ને કરતા ગા મોડું મોડું જાવ તો પછી ખાઈને ગા. ચા પોટો લઈ હતા ને એમાં ચા એટલું પાવડર ખર્યું ને આમાં એટલું સેટ્યું ને.
મલક છે આમાં બટાણું છે થોડું પાણી વીણ જાય ને એટલે બટાય.
હમ હા એ ખખેરી છે ને એટલે એમાંથી મલક.
જે મલક છે અહીં મલક નીકળે
હા જઈ ખરી.
અંદર ઘણું છે હજી
હા
ફૂલડાઓને
એમાં જે ઘણો હે ને જો છતાં ખરી હતી.
અંદર ત્યાં મલક હોય છે, ત્યાં અટકાઈ ગયેલા છે આખી.
હા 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 એ ખરી.
બહુ લીહું હોય.
બહુ લા હું ઓલા આપણે મોંમાં ભોંય ને બાયું એનું જ પાવડર હોય એ પણ.
હમ
હા આવે સુગંધ. તમને તો ફોનમાં ખબર કંઈ ન પડે, પણ આ પોટો ઘરમાં પડ્યો હોય ને એટલે આપણે બહારની બહારથી ઘરનું બારણું ખોલે જ્યાં ઘરમાં આવીએ ને તો આણી જ સુગંધ આવે ને જ્યાં હા બહુ સુગંધ જ્યાં પડ્યો હોય ને એને મેરા જઈએ ને ના હા ફૂલ સુગંધ આવતી હોય.
હમ ખબર બહુ સુગંધ આવે આની.
અંતરનો ને સ્પ્રેનો સુગંધ આવતી હોય એવી આની સુગંધ આવે પાવડરની. હજી તો આવા ઘણા પોટા આપણે જોઈએ ને.
હજે જ મલક છે પરવા એકવી બાવીસ ભેગા કર્યા હતા.
હા આપણા ઓલા મેં કઈ આવ્યા હજી નથી આવ્યા.
આપણામાં એ આવ્યો ઓલો નર સોખો કરતો તો એમાં આવ્યા નીકળ્યા શિયાર પાંચ.
હા
આજ કરે થઈ જાય વી પોટા.
આજ મકાઈ વાટવામાં મને સાત ચડે ગો, નકર તો પાણી જ દવાનું વાહે આડા આવરા હોય ને હું એકલી વાટા મકાઈ. આ જવાનું તો હે આ ઘણી ભાણ વર ને ટાઈગર યા લાગે.
ટાઈગરિયાનું વાઈને લેતો આવી ગયો.
ઠીક.
પછી રખડે જરાક વાર એટલે એના ભાઈના પગ વરે ગયા, ચાપલો થઈ ગયો.
હા એના ભાઈ. હા
ઓલાને વાં દીધો ને અહીંયા બાંધ્યા ને બાંધ્યા અસર રાખે ને અહીં બહાર નીકળે છે.
હા બંધ. હા આણી આજ બપોરે કાઢતા મને કઈ યાદ ન આવ્યું કાઢવાનું આણી.
ની ટાઈગર યા આણે ભાઈ ની ને આણે બીન ની બે ની આગળમાં ભાઈ છે ને એને દીધા તે ઈ હાવ ખુલ્લામાં રહીએ બિસાડો. પછી બે ની હાકરીથી બાંધે ને બાંધે રાખે. એક દી આ ડીમમાં ગાના તે જવા ગાના તી કે પગ એના વરે ગયા ને ગાંઠ્યું ગાંઠ્યું થવા માંડી. પછી આણી હવારમાં તો રખડતો જોઈ, પછી બપોરે ટુકડો આણી પૂરે દે પાછો.
રખડવા જ દેવાનું, જેટલું દોડે એટલું સારું.
હા તો હાલો એવાની વાઢી ને તે હું એ હારતી જા ને તમારે વાઢવી એટલે
હા, એ વાય હું હારે જ નાખું બસ એ એટલું બસ ને.
બહ એટલી. હા એટલી બહ લ્યો, હું હારવા લાગે એક બે ઓલી હરાઈ જાય ને તમારે પછી જાવું હોય તો જા.
હા હા, એટલું કીધું.
હા હાલો હારે હારે ને ભીહુને નાખી દઈએ.
આટલું નાખી દે.
હા અટાણે હું નાખે જ દા, નકર ઈ પછી ભટાભટી કરે વરે ક્યાંક વંડી બંડી પાડી હે તો ઈવા હાટું કાયમ નાખે દે.
હા તો નાખ.
તૈયાર થઈ ગયા તમારે.
ભાણવડ જાઓ. ખારેકની ઓલી લુંગમાં જે રબડ ચડાવવાનો, ઓલી જે પટ્ટી બાંધીએ ને એની જગ્યાએ રબડ ચડાવવું પેલું પડે.
હા ઓલી કોથરીમાં આપણે જે ઓલી પટ્ટી બાંધીએ હી.
હા, એ એની જગ્યાએ રબડ બાંધવું. એ પટ્ટી બાંધવામાં થોડોક વધારે વાર લાગે.
હા
રબડ હોય તો સીધું સડાઈ જાય, પણ શાહ સીધે સીધું માથે બે સડાવી જ દેવાનું, આંટી કે કંઈ નહીં મારવાની.
એક રબર એક જ આટી. હા
પણ આ જે પાર્સલના રબડ આવે ને એ થોડાક નબળા આવે તો એ તૂટે જાય.
હા
જ્યાં આપણે પટ્ટા વારવાના થાય ને ત્યાં એ રબડ તૂટે ગઈ તો એ પાછા તાલાવમાં હલવાય ખારકું.
હા હા
ઠાવકા રબડ ગોતવા જાઉં ભાણવડ, જો કંઈથી જડે ને જાડા કે એ ટેકે જાય એક બે મહિનો.
હા તો એનીથી પાણી અંદર નહીં ઉતરે ને એમાં
એ કોથરીને અંદર ઓલી જે લુંગમાં પહેરાવવાની ઈ ઈ પછી એના માથે ઓલું સડાવી દેવાનું, ખાખી ખાખી કોથરી.
લુંગમાં? ઠીક. હા હા ખાખી કોથરી ઓલી. હા હા આ જ આપણે સડાવી ને.
હા, ઓલી
હમ હું તો ઓલી આપણે ધોરિયું કોથરી બાંધીએ ઈ.
ના, એ દોરિયું કોથળીમાં તો એ દોરી જ બાંધવાની હોય, પણ આ જે ઓલી લૂંગ અહીં છૂટી પડે જાય ને પટ્ટા વાર્યા પેલા ને ખારેકમાં આડાવરી અટકાઈ જાય ને, એ અટકાય ને એવા હાટું.
હા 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 હા
એ પરવા આપણે ઓલા પાર્સલ ફાકીના પાર્સલના રબડ આવતા હતા એ સડાવ્યા હતા તો એ બધા તૂટે ગયા હતા છેલ્લે, એકય નહોતા રહ્યા.
હા હા તૂટે ગયા. હા
એ એવા હાટું
હા
ઓલા પછી આવે તો બરકેલી છે અંદર ટાઈગર.
હા ટાઈગર જો કિનક વિયોગન હું બોર લઈ આવે. ઝેરા તા પડે ગયા પણ મીઠા એવા હે અમારી બોડીને ઝેરા પડે જાય પણ બોર એવા મીઠા હે, કોઈ ખાવાની મજા.
ટાઈમ જડો તો જો આમાં આમાં બેમાં પાણી નાખજે.
હા આમાં નાખે, આમાં મેં પ્રમણે દેતા નાખ્યો તો.
એમાં એમાં નાખજે ને ઓલા નવા ઝાડવા ઝીણકા હા એમાં નાખી દીજે.
હા એમાં આગળ નાખે દામ ઓલો હુતોરી હે જા ગુલાબી સંપો હે રૂપારો અમારે ગુલાબી આમાં ફૂલડા આવે.
સંપામાં એવું એટલે ફૂટે.
ધોરો સંપો તો આ હે એક જો અંદર હે એટલે ધોરો સંપો હે. આ ગુલાબી સંપો હે ને આપણે
હા હા, એ મરૂન હે, મરૂન. એટલે વાહ, હા, એ મરૂન સંપો હે.
આ હેઠો હે. હા
ઓલે વાં બાપુ પાસે પૂગે ગયો કે કામ?
કઈ છે ના
લગભગ પૂગે દેખાતો ને અવાજ આવે બાપુ.
ઈ વા ઈ રહ્યો ઓલા હેઠ મોટા થાંભલા હેઠ મકાઈ ગયા આપણે ગયા હતા ને.
આગણે આવી ગઈ, આવતો રહી.
હા
હલે ટાઈગર, આગણે આવી બાપુ પગાય એ કરે.
હા જા ઇલેક્ટ્રિક હે મોટરસાયકલ. ભાણવરીને જવું હોય તો પેટ્રોલ બેટ્રોલ ન ભરે, આ ભારી કાંઈ આવે. અમારે તો વધારે પડતા ધક્કા ભાણવરના જ હોય.
પાણ પાણવરના ડીમના.
હા, ભાણવરના ડીમના ત્યાં પેટ્રોલ ને ડીઝલ ના જે હોય ને એની બસ જ થઈ જાય. આ ઇલેક્ટ્રિક બાઇક આપણે પરવા હોરીમાંથી લીધી ને વસૂલ થઈ ગઈ હે ને.
હમ હજે ને થઈ હજે દસ હજાર કિલોમીટર હાલી
હા,
એવું થઈ જાય બે વર્ષમાં
બે વર્ષમાં ફ્રી થઈ જાય હે ને.
ફ્રી.
એકને કેટલાની આવી હતી?
એક લાખ ને એસી હજારની.
હા, એક લાખ ને એસી હજારની આવી હતી.
હમ
રાજકોટથી લઈ આવ્યા હતા હાકે.
હમ
ભાણવરના ડીમના ધક્કામાં ભારી કાંઈ આવે. અવાજ મૂર ન આવે, જવા લ્યો, મૂર અવાજ જ ન આવ્યો. અવાજ કરવો હોય તો થાય, ભૂડ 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 અવાજ થાય કરવો હોય તો. અહીંયા જ અમારે તો વધારે પડતી હાકે જય કારક ખૂતો હોય ને અહીં મોટરસાયકલ લઈને આવે ને અવાજ આવે ને એટલે કાંઈ ઉઠે જાય કારક કારક, પછી અવાજ ન રાખે એને. એ તો જાગતો હોય પણ જો મોટરસાયકલનો અવાજ આવ્યો તો એને ભેગું જવું જ જોઈએ કે મોટરસાયકલ કીણી આવી ખબર પડી જાય એટલે પૂરું એની ધક્કો ગામનો એ ખવડાવવો જ પડે, એ પછી અવાજ ન રાખે. હાલો હું આ ઝાડવામાં પાણી નાખે દા. આમાં આ ઉપર પેલા પાણી માંથી લેવા તો ઈ આ ગુલાબોમાં બધા એમાં.
જો આ ભાણવડનો ત્રિવેણી સંગમ હે. આ ત્રણ નદીઓ ભેગીઓ થાય ને વાં શંકર ભગવાનનું મંદિર છે ને આ મેળો બહુ મોટો ભરાય. જ્યારે આખી નદી ભરી હોય ને ત્યારે જા બે જ પગથિયા દેખાય. આખું ડીમ ભર્યું હોય ને વર્તું બે અમારું, ત્યારે જ્યાં આ સીડીયું છે ને એ બે જ દેખાય સીડીયું, બાકી આખે આખું ડૂબે જાય. ને આ એટલું છે એક આ ટાપુ જેવું બને જાય ને બહુ રળિયામણું સ્થળ છે. શનિ રવિમાં ભાણવડના માણસો બહુ આવે આ આઉટ ઓફ સિટી સિટી વાળા બધા અહીંયા આવે, નાસ્તો પાણી કરે, બેહે, મોજ મજા કરવા બહુ આવે આ માણસ. અટાણે પાણી ઘણું ઉતરે ગયું ને કહે કે હજી આગળ ડીમ હે ને વર્તુ ડીમ, એમાં નર્મદા અહીંથી પાણી નાખે, નર્મદાની લાઈનથી. એવી હાસી વાત હોય કે ખોટી વાત હોય એ નથી ખબર. જો આ સાઈડ અમારું ડીમ હે વર્તુ બે.
જો ને આ આ પુલ આ આ પુલ હે એ નવો બન્યો. આનાથી એક હેઠો પુલ હતો આ સાઈડ. એ પુલ હે એ બહુ હેઠો પડતો હતો, એટલે આ પુલ ઊંચો બનાવ્યો પાછો. હું આ દેખાડવા તમને આ રસ્તામાં હું ઊભો હટાણે બસ હવે પુલને. આ આ કોરાઈ પાછળથી ટ્રાફિક છે, આ કોરાથી ટ્રાફિક આવે. આ જો બે કોરાથી. ઓલ્યો હે એ બડો ડુંગર દેખાય.